નમસ્કાર, આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા અમારા આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો, સ્વાગત છે આપનું આપણી આ YouTube channel news with ભાવેશમાં. તો બહેનો, ખાસ કરીને વાત કરીએ તો આજની તારીખ એક દસ બે હજાર ને પચીસ, આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના માનદ વેતનમાં દશેરા પહેલાં થયો છે ધરખમ વધારો. તો ખાસ કરીને કઈ રાજ્ય સરકારે વધારો જાહેર કર્યો છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને બહેનો, આપને બધાને એક દિલથી નમ્ર વિનંતી છે કે અમે તમારા માટે ખૂબ મહેનત કરીને વિડીયો બનાવતા હોઈએ છીએ, કારણ કે તમને માહિતગાર કરી શકીએ. તો બહેનો, આપને બધાને એક દિલથી નમ્ર વિનંતી છે કે આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને એક નાનકડી એવી લાઇક પણ આપી દેજો. તમારું એકવાર સબસ્ક્રાઈબ કરવાથી અને વિડીયો લાઇક કરવાથી અમને ખૂબ સારું એવું મોટિવેશન મળતું હોય છે, જેથી કરીને અમે નવા નવા વિડીયો તમારા માટે બનાવી શકીએ. તો દિલથી નમ્ર વિનંતી છે કે અમને થોડોક સપોર્ટ કરજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના વિડીયોમાં ખૂબ સરસ મજાની આપણે એક વાત કરવાના છીએ. તો ખાસ કરીને વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ગુજરાત હાઈકોર્ટે આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનોના માનદ વેતનમાં ચૌદ હજારને આઠસો રૂપિયાનો વધારો જાહેર કરવાનો એક ચુકાદો આપ્યો હતો. એટલે કે હાલમાં જે વેતન મળી રહ્યું છે તે વેતનમાં વધારો થઈને આંગણવાડી કાર્યકર બહેનો માટે ચોવીસ હજારને આઠસો અને આંગણવાડી તેડાગર બહેનો માટે વીસ હજારને ત્રણસો રૂપિયા જે માનદ વેતન છે તે કરવા માટેનો એક ઐતિહાસિક ચુકાદો આપ્યો હતો. તો ખાસ કરીને ગુજરાત રાજ્ય સરકારે આ જાહેરાત કરી હતી. હાઈકોર્ટની જાહેરાત બાદ હવે અલગ અલગ રાજ્ય સરકારો પણ પોતાના જે આંગણવાડી કર્મચારીઓ છે તેના જે પગાર વધારા વિશે જે છે તે સક્રિય નિર્ણય લઈ રહી છે. તો ખાસ કરીને એવો જ નિર્ણય એક રાજ્ય સરકારે લીધો છે, જેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો બિહારમાં રાજ્ય સરકારે આંગણવાડી સેવિકાઓ અને આંગણવાડી સહાયિકાઓના માનદ વેતનમાં વધારો કરવાની જાહેરાત કરી છે. તો જી હા, આ વાત છે બિહાર રાજ્ય સરકારની. તો બિહાર રાજ્ય સરકારે પોતાના આંગણવાડી સેવિકાઓ એટલે કે આંગણવાડી કાર્યકરો અને આંગણવાડી સહાયિકાઓ એટલે કે આંગણવાડી સહાયક અથવા તો તેડાગર જે બહેનો છે તેના માનદ વેતનમાં વધારો કરવાની જાહેરાત કરી છે. તો હવે આંગણવાડી સેવિકાઓનું માનદ વેતન સાત હજાર રૂપિયાથી વધારીને નવ હજાર રૂપિયા અને આંગણવાડી જે સહાયકો છે તેમના માનદ વેતન ચાર હજાર રૂપિયાથી વધારીને પિસ્તાલીસો રૂપિયા કરવામાં આવ્યું છે. તો મુખ્યમંત્રી નીતિશ કુમારે થોડા સમય પહેલાં સોશિયલ મીડિયા પર એક પોસ્ટ દ્વારા જાહેરાત કરી હતી અને મુખ્યમંત્રીએ કહ્યું હતું કે આંગણવાડી સેવિકાઓ અને સહાયિકાઓ બાળકો અને સગર્ભા સ્ત્રીઓના પોષણ અને જીવન ધોરણ સુધારવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તો ખાસ કરીને આંગણવાડી સેવિકાઓ તેમજ આંગણવાડી જે કાર્યકર બહેનો છે તે ખૂબ સરસ ઉમદા કાર્ય કરી રહ્યા છે. બાળકોને ભણાવવાની સાથે જે સગર્ભા હોય અથવા તો જે મોટી મોટી બહેનો હોય તો તેના માટે ઘણા જેવા કાર્ય છે તે કરતા હોય છે. તો ખાસ કરીને આ બધા જે મતલબમાં કામ કરતા હોય તો તેને એક સારી એવી વાત ગણીને સરકારે માનદ વેતનમાં છે તે વધારો જાહેર કર્યો છે અને તેમના કાર્યને પણ બિરદાવ્યું છે. તો તેમણે ઉમેર્યું કે આ યોગદાનને માન્યતા આપતા સરકારે તેમના માનદ વેતનમાં વધારો કરવાનો નિર્ણય લીધો છે. તો સંકલિત બાળ વિકાસ પ્રોજેક્ટ હેઠળ આંગણવાડી કેન્દ્રો ચલાવવામાં આવે છે, જેના દ્વારા છ પ્રકારની સેવાઓ પૂરી પાડવામાં આવે છે. તો આંગણવાડી સેવિકાઓ અને સહાયિકાઓ કેન્દ્રો દ્વારા લાભાર્થીઓ સુધી આ સેવાઓ પહોંચાડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તો મુખ્યમંત્રીએ કહ્યું કે માનદ વેતનમાં વધારાથી તમામ આંગણવાડી કાર્યકરો અને તેડાગર બહેનોનું મનોબળ વધશે અને સંકલિત બાળ વિકાસ સેવાઓની ડિલિવરીમાં વધુ સુધારો આવશે. તો બિહાર રાજ્યના મુખ્યમંત્રીએ આ જાહેરાત કરી છે અને તેનો હેતુ એક જ છે કે આ જે જાહેરાત છે માનદ વેતનમાં વધારાની, તેને લીધે દરેક બહેનોનું મનોબળ વધશે અને તેમને કામ કરવાની સારી એવી શક્તિઓ પણ મળશે અને તેને લીધે સારું એવું તેનું પ્રોત્સાહન પણ મળશે. તો ખાસ કરીને બિહાર રાજ્ય સરકારે આંગણવાડીમાં જે કાર્ય કરે છે તે બહેનોના માનદ વેતનમાં વધારો જાહેર કરેલ છે. તો હતી આજની માહિતી. વિડીયો અંત સુધી જોયો બદલ તે આપનો દિલથી આભાર.